B J વાણિજ્ય મહાવિદ્યાલય દ્વારા બિઝનેસ બેટલનું આયોજન વિદ્યાનગર શાસ્ત્રી મેદાન ખાતે કરાયું હતું. આ ઇવેન્ટમાં ઓગણીસ સ્ટોલ અને એકસો ત્રીસથી પણ વધુ વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. અહીં વિદ્યાર્થીઓને પ્રેક્ટિકલી જ્ઞાન પ્રાપ્ત થાય તથા તેમના વ્યાવસાયિક દ્રષ્ટિકોણને વધુ મજબૂત બનાવવાના ઉદ્દેશ્યથી આ બિઝનેસ બેટલનું આયોજન કરવામાં આવ્યું હતું, જેથી તેઓ માત્ર થિયરી જ નહીં પરંતુ વ્યાવસાયિક પ્રક્રિયાઓ અને વ્યવહારિક મૂલ્યાંકનોથી પણ પરિચિત થઈ શકે. આ બિઝનેસ બેટલમાં વિદ્યાર્થીઓએ તેમના અભ્યાસ અને ક્રિએટિવિટીના સારા પ્રતિબિંબને રજૂ કરતા સ્ટોલ પર વ્યાવસાયિક વિચારો અને નવીનતમ બિઝનેસ મોડેલ રજૂ કર્યા હતા. એવું કહી શકાય કે આ કાર્યક્રમમાં ભાગ લેનાર તમામ વિદ્યાર્થીઓને તાલીમ અને માર્ગદર્શન પ્રાપ્ત કરવા માટે એક અનુકૂળ વાતાવરણ મળ્યું હતું, જે તેમના ભવિષ્ય માટે ખૂબ જ ફાયદાકારક રહી શકે છે.
Professor H D Patel, syndicate member, B J M Commerce College. આજનો ઇવેન્ટ બીજીએમ બિઝનેસ બેટલ લગભગ છેલ્લા પંદર વર્ષથી અમે કરીએ છીએ, જેમાં બીબીએ અને બીકોમના વિદ્યાર્થીઓને અમે થિયોરિટિકલ નોલેજ તો આપતા જઈએ, પણ પ્રેક્ટિકલ ટ્રેનિંગ માટે અમે ફિલ્ડમાં મોકલતા હોઈએ, જેમાં અલગ અલગ આઇટમ ઉપર, પ્રોડક્ટ ઉપર એ લોકો ડિસ્પ્લે કરે, સેલ્સ કરે, એના આધારે અમે નક્કી કરે કે બેસ્ટ ટીમ કઈ છે. મેઇન તો ફન, ફૂડ અને ફેશનનો એક ઇવેન્ટ છે, જેમાં વિદ્યાર્થીઓ લગભગ ઓગણીસ ટીમ છે અને એકસો ને ત્રીસ વિદ્યાર્થીઓ ભાગ લીધો છે અને વિદ્યાનગરમાં એ ઇવેન્ટ થઈ રહ્યો છે. આ એક જ ઇવેન્ટ છે કે પ્રેક્ટિકલ ટ્રેનિંગ જેને કહીએ કે ન્યૂ સ્ટાર્ટઅપ સરકાર વાત કરી રહી છે અને એ એ જે ટ્રેનિંગ કહેવાય એમાં ક્લાસમાં આપી શકતા નથી, પણ ફિલ્ડમાં જાય તો ખબર પડે કે business to business, business to customer, ગ્રાહકની વર્તણૂક કેવી હોય, ગ્રાહકને કેવી રીતે વાત કરવાની, ગ્રાહક કોઈ ફૂડ લે તો એના ફીડબેક કેવી રીતે લેવાના, ગ્રાહકને કેવી રીતે સમજવાનો, તો જેથી કરીને ભવિષ્યમાં એને કોઈ બી બિઝનેસ કરવો હોય તો ગ્રાહકની બિહેવિયર, જેને કન્ઝ્યુમર બિહેવિયર ઉપર એને નોલેજ પ્રાપ્ત થાય. અને સમગ્ર આયોજન એની જે અમારી કમિટી એક દસ વિદ્યાર્થીનો, જેનો લીડિંગ આપણે કોર્ડિનેટર કે કન્વીનર જે કોઈ એ શુભમ ભાટિયા છે, જે સમગ્ર ઇવેન્ટનું સંચાલન કરે છે. અમે તો માત્ર ગાઈડન્સ આપીએ છીએ.